અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય ને Gujarat હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનાર દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું Gujarat બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું.
આ નેગેટિવ લોકો, અલગતાવાદી તત્વો, આ 2 દિવસ પહેલા શું આ પત્રકાર મિત્રોને ખ્યાલ આવી ગયો, ભીલિસ્તાનની માંગણી કોણે કરી? આ જે એને સપોર્ટ કરનારા લોકો, બળવંતસિંહ કહેજો એને મનસુખભાઈ આવું કીધું છે. આપણે દેશ આઝાદ થયા પછી શું એક થયો કે ના થયો? રાજા મહારાજા બલિદાન આપ્યું અખંડ ભારત માટે. આઝાદીના લડવાએ જે પણ બધા હતા મહાપુરુષોએ એ દેશને બધાએ ભેગા થઈને એક મજબૂત રાષ્ટ્ર બનાવ્યો. ભલે પાકિસ્તાન બાંગ્લાદેશ ધીરે ધીરે અલગ થયા છે, પણ આજે અખંડ ભારત છે, આજે મજબૂત ભારત છે. આવા અલગતાવાદી તત્વો દેશને પાછા તોડી ના નાખશે? અને આ કહેવાની હિંમત એક વ્યક્તિમાં હોવી જોઈએ. મને ખબર છે કે આ વસ્તુ બોલવાથી મને કેટલું મોટું નુકસાન થાય, પણ એનાથી ડરતો નથી. પેલું રાષ્ટ્ર, રાષ્ટ્ર મહાન છે, દેશ મહાન છે.